Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના અગરિયાઓના આમરણાંત ઉપવાસ આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં મીઠું પકાવવા પ્રવેશની માંગ સાથે ઉપવાસ પર બેઠા છે. સાંતલપુર તાલુકાના અગરિયાઓ છેલ્લા 8 દિવસથી ઉપવાસ પર બેઠેલા હોય, કોઈ નિર્ણય ન આવતા અગરિયાની ધીરજ ખૂટી છે. આજરોજ રાજુસરા ગામ ખાતે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ આજરોજ અગરિયાઓની મુલાકાત લઈ તેમને ન્યાય અપાવવા હું તમારી સાથે છું. સરકાર જો કોઈ નિર્ણય નહીં લે તો અગરિયાઓ દ્વારા સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રાની તૈયારી બતાવી. રણમાં મીઠું પકવવાની માંગ સાથે અગરિયાઓ ટ્રેક્ટરમાં મીઠું ભરી પગપાળા યાત્રા કરશે. મંજૂરી મળશે તો અગરિયાઓ ન્યાય કરશે માટે પગપાળા યાત્રા. રોજગારી અમારી છીનવાઈ ગઈ છે, જેથી પરિવાર ન્યાય માટે રજડી રહ્યો છે. સાચા અગરિયા બહાર છે, જ્યારે ખોટા અગરિયા રણમાં પ્રવેશ આપ્યાના વિડીયો વાયરલ કરી અમને બદનામ કરે છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
શું નામ છે અને કયા ગામના?
ગામ રાજુસરા, ધુરાભાઈ મહેરાભાઈ રાઠોડ.
શું માગણીઓ છે? શું તમે અનશન ઉપવાસ ઉપર બેઠા ને આજે પદયાત્રા સાંતલપુરથી ગાંધીનગર 220 કિલોમીટરની કાઢી રહ્યા છો, શું બાબતે?
કારણ કે અમને કુટુંબ સહિત ભૂખ મરો ચાલી રહ્યો છે, અમારું રણ છીનવી લીધેલું છે અને અમને રોજીરોટી અમારી છીનવી લીધી. અમારા કુટુંબ સહિત અત્યારે બધા બારે રઝડી રહ્યા આમના આમ, તોય અમને કોઈ ન્યાય મળતો નથી, ન્યાય આપતા નથી.
તો તમે શું કરવાના છો?
તો અમે કૂચ યાત્રા કાઢી અને સરકાર કને ન્યાય માંગીએ કે અમને 10 એકર જમીન ફાળવી આપે અને અમારા કુટુંબોને રોજગાર મળી રહે. બીજી સમસ્યા એ છે સાહેબ કે જે અગરિયા નથી એમને અગરિયા તરીકે અંદર દાખલ પ્રવેશ કરી દીધા છે અને જે અગરિયા સાચા છે એમને આવવા દેતા નથી.
તો શું માગણી?
અમને 10 એકર જમીન આપે એ અમારી માંગણી છે અને અગરિયાને સાચી હકીકત જૂના અગરિયા પેઢી પરંપરાથી કરતા આવે એ બારે રજડે છે, જે નથી કરતા એ અગરિયા અંદર પ્રવેશ કરી રહ્યા છે.
ઓકે.
આજે અમે અગરિયા ભાઈઓ જાહેર કરીએ છીએ કે કૂચ યાત્રા સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રા કુટુંબ પરિવારો સાથે કરવાના છીએ. ટ્રેક્ટરમાં મીઠું ભરી અને ઠેઠ ગાંધીનગર સુધી અમારી કૂચ યાત્રા થશે, જેથી અમારે ન્યાય નથી મળ્યો એટલે બધા આગરિયા ભાઈઓએ અમે નક્કી કર્યું છે.
કેટલા પરિવારો?
1200 પરિવારો છે સાંતલપુર તાલુકાના વિસ્તારના ગામોના થઈને.
ક્યારે પદયાત્રા કાઢશો?
જ્યાં આજે કાલે તો પરમ દિવસ અમારે ટાઈમ મળે એટલે અમે અરજી આપવાના છીએ. પરમોશન મને મળે પાટણ જિલ્લામાંથી, મહેસાણા અને ગાંધીનગર ત્રણેય જિલ્લામાં પરમોશન માંગવાના છીએ. પરમોશન મળશે એટલે અમે એ બીજા દિવસેથી અમે કૂચ યાત્રા કરવાના શરૂ કરી દઈશું.
કેટલા દિવસથી તમે ધરણા કરતા હતા અને ન્યાય ના મળ્યો?
21 તારીખ 2/2024ના રોજ ડીએફઓ સાહેબની ઓફિસે ધાંગધ્રા અમે આવેદનપત્ર આપ્યું. ત્યાંથી કરીને આજ દિવસ સુધી 8 દિવસ લગભગ થયા મારા ખ્યાલથી, તો હજી સુધી અમને ન્યાય નથી મળ્યો. આજે 28 તારીખ થાય છે.
શું નામ તમારું?
મારું નામ રાજા સુલતાન ઉસ્માન, ગામ રાજુસરા.
શું નામ છે? કયા ગામના છો તમે?
મારું નામ આમીન રાજુસરા, આમીન રસૂલ.
શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે અમે 8 દિવસ થયા અહીંયા ધરણા ઉપર બેઠા છીએ, કોઈ ન્યાય મળ્યું નથી. અને ખોટા આગરિયાના વિડીયો બનાવીને વાયરલ કરે છે કે આગરિયાને ન્યાય મળી ગયો છે. અમને કોઈ ન્યાય મળ્યું નથી. સાચા આગરિયા બેઠા છે અને ખોટા આગરિયા રણમાં છે. ખોટા વિડીયો વાયરલ કરી અને અમાને બદનામ કરે છે, અમારા સાચા આગરિયાને બદનામ કરે છે. અમે તો 8 દી ત્યાં ધરણા ઉપર જ છીએ.
તમને કોઈ ન્યાય નથી મળ્યો?
નથી મળ્યો.
તો તમારી લડત?
અમારી લડત ચાલુ જ છે.
તો માજી ધારાસભ્ય તરીકે હું પોતે પણ એમાં એપિયર થઈશ. આ દેશનો ફંડામેન્ટલ હક દેશના બંધારણમાં આપેલો છે. માણસને પોતાની રોજી રોટી, પોતાનો ધર્મ જે પણ ઈચ્છે એ હકના અંદર સરકારે બંધારણમાં આપેલો છે. તારે એની રોજી રોટી છીનવી લેવાની આ જે કૌભાંડ ચાલી રહ્યું છે, ગણતરીપૂર્વકના લોકોને લાભ આપવાનો અને સાચા લોકોને એ લાભથી વંચિત કરવાનું કાવતરું સરકાર રચી રહી છે ગુજરાત. હું સરકારને કહેવા માંગુ છું, 5મી તારીખથી અહીંયા રેલી થશે, એ પહેલા સરકાર નિર્ણય લઈ લે, નકર આ રેલી ગાંધીનગર આવશે અને ગાંધીનગરમાં સરકાર જોડે જે પણ વાત કરવાની હશે એ અમે કરવા માટે અમારી ભાષામાં પણ તૈયાર છે. લોકશાહી બધાના હક માટેની હોય છે, લોકશાહી પ્રજાના ન્યાય માટેની હોય છે, લોકશાહી લોકોના રોજગાર ધંધા બંધ કરવા માટેની નથી હોતી. આ સરમુખત્યારશાહીનું શાસન ચાલી રહ્યું છે. આખા દેશમાં ગરીબ લોકો ઉપર જુલુમ થઈ રહ્યા છે, આખા દેશમાં ખેડૂતો ઉપર જુલુમ થઈ રહ્યા છે, નાના કામદાર લોકો ઉપર જુલ્મ થઈ રહ્યા છે. આ એવી સરકાર જે લોકોના પર જુલ્મ કરી રહી છે, એ સરકારને પણ આપણે ચેતવણી આપવા માંગીએ છીએ કે તમે જે પણ કરી રહ્યા છો, જુલ્મનું શાસન કોઈ દાડો લાંબુ ચાલ્યું નથી, ચાલવાનું નથી. દેશનો ઇતિહાસ છે, રાજા રાવણ જેવા અભિમાની માણસો પણ નથી ચાલે તો તમારું અભિમાન પણ નહીં ચાલે. રઘુ દેસાઈ ચેલેન્જ કરે છે સરકારને, આ લોકોનો સાચો ન્યાય તમે આપો, અમારે રેલી નથી કરવી, ગાંધીજી માર્ગે અમારું આંદોલન ચાલુ રહેવાનું છે. કોઈ પણ સંજોગોમાં આ લોકોને ન્યાયથી વંચિત કરવાનું તમે જે કૌભાંડ કરી રહ્યા છો, તમારા જે મળતિયાઓ છે એને લાભ આપીને સાચા અગરિયાઓને બાજુ મૂકવાનું જે ષડયંત્ર છે, આ ષડયંત્રથી સરકારે બહાર આવીને જે સાચા અગરિયા છે એને ન્યાય આપવું જોઈએ તેવી અમારી માંગણી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આપણા હાઈકોર્ટના સિનિયર એડવોકેટ પણ છે, સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે, એમને મને સ્પેશિયલ અહીંયા મોકલ્યો છે. કોંગ્રેસ પાર્ટી તમને ન્યાય અપાઈને રહેશે. એ રાજ્યસભાના અંદર સંસદમાં રજૂઆત કરવાની છે, ગુજરાત વિધાનસભામાં રજૂઆત કરવાની છે, ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત કરવાની છે કે સુપ્રીમ કોર્ટ સુધી આપણી આ લડત ચાલુ રહેવાની છે. તમને બધાને ખાસ વિનંતી કરું છું, આ લોકો જ્યાં હોય ત્યાં, આજે ખેડૂતનું આંદોલન દિલ્હીમાં ચાલી રહ્યું છે, તમે જોતા હશો, તો ખેડૂતોમાં ભાગલા પાડવા માટે જાય છે. સાચા ખેડૂતોને ખાલિસ્તાનીઓ કહે છે, આતંકવાદીઓ કહે છે. આ લોકો આવું બધું નાટક કરવા માટે ટેવાયેલા છે. છેલ્લા 10 વર્ષથી જ્યારથી મોદી આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી આ દેશના ગરીબ લોકો ઉપર, આ દેશના નાના નાના સમાજો ઉપર, નાના કામદારો ઉપર, પછાત સમાજો ઉપર, દલિતો ઉપર તમે જુઓ તો અત્યાચાર વધી રહ્યા છે. એનું કારણ આ લોકો મોટા લોકોના વેપારીઓ માટે છે. આ દેશની બધી મિલકતો અદાણી અંબાણીને વેચી રહ્યા છે. આ લોકો આ દેશનું ધનોત્પનોત કાઢવા બેઠા છે. ત્યારે આપણે બધા એક રહેવું પડશે, તો જ આપણે ન્યાય મેળવી શકશું. તમે ચિંતા ના કરતા, હું રઘુ દેસાઈ તમારી લડતમાં છેક સુધી તમારા જોડે રહીશ, પણ તમે પણ હલતા નહીં. આ તમારા અંદર કરશે, તમારા અંદર ભાગ પડાવશે, તમારામાંથી બે જણા ન્યાય આપવાની વાત કરશે, પણ જે પણ આના સાથે દગો કરશે, આ ગરીબ અગરિયાઓ જોડે તમારામાંથી પણ જે દગો કરશે એને ઉપરવાળો કુદરત માફ નહીં કરે. તમે તમારા લાભ માટે કોઈને નુકસાન કરો એ ના ચાલે, કેમ કે બધા જઈને ઉપરવાળાને જવાબ તો આપવાનો છે. એટલે આપણે બધા એક રહીશું, 100% લડતમાં તમારું કામ પૂર્ણ થશે. તમારો સાથ અને સહકાર સાથે કોંગ્રેસ પાર્ટી તમારા સાથે. આજે રાહુલ ગાંધી બહુ મોટી રેલી લઈને આખી દુનિયામાં નીકળી પડ્યા છે, ચાલતા નીકળ્યા છે આખા દેશ. કેમ નીકળ્યા છે? કે ન્યાય યાત્રા ગરીબ લોકો માટે, યુવાનો માટે, શિક્ષણ માટે, મહિલાઓ માટે, રોજગારી માટે કોંગ્રેસ પાર્ટી કાયમ માટે કામ કરતી રહી છે. ભાજપને કહીએ છીએ, આ સૂર્ય જે ઉગે છે એને દરરોજ આથમવાનું હોય છે. આજે તમે ભલે મધ્યાહન ઉપર હોય, કાલ તમારો પણ અંત નક્કી છે. ત્યારે ગરીબ લોકો ઉપર જો જુલમ કરશો તો ઉપરવાળાના દરબારમાં તમારે પણ જવાબ આપવાનો છે. આટલું કહું છું. આ લોકોના ન્યાય માટે કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે જ્યાં પણ અમારી જવાબદારી આવશે તમારા સાથે છે. પોલીસની ચિંતા ન કરતા. સૌથી પહેલો દંડો ખાવાનો છે રઘુ દેસાઈ કહેશે અને જેલમાં જવાનો છે તો મારી તૈયારી છે. આટલું તમને કહું છું. તમારા અહીંયા કોઈ જે ધારાસભ્યો ચૂંટાયેલા છે આના એ બધા ભાજપવાળા બધા એજન્ટ છે, ઉદ્યોગપતિઓના બધાના. આ એજન્ટોનો ક્યાંય વિશ્વાસ ના કરતા અને સાચી દિશામાં તમને ન્યાય મળે એમાં કોંગ્રેસ તમારી સાથે રહેવાની છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.